તો ભાઈ આજે શનિવાર રાતથી વરસાદ ચાલુ છે અને એમાંય ખાસ કરીને જે કાલે રાતે વરસાદ શરૂ થયો ને એના પ્રમાણમાં ગામ આખામાં આવા પાણી ભરાણા છે. હવે ગામ આખામાં આવા પાણી ભરાણા તો તો વિચાર કરો કે ખેતીમાં શું હાલત હશે, ખેડૂતોની શું હાલત હશે. તો અત્યારે તમે જુઓ તો જળ જમ બંબાકાર જેવી પરિસ્થિતિ આખી ઊભી થઈ ગઈ છે. અત્યારે જુઓ ને તો આ ફરતા સીન તમે જુઓ આખા, તો આવી પરિસ્થિતિ ભાઈ ઊભી થઈ છે. ઘરોમાં પણ લોકોના પાણી ઘૂસી ગયા છે. તો હેલો નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા જ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, શનિવારથી પડેલા વરસાદને કારણે અત્યારે તમે જુઓ ને તો જનજીવન છે તે ઠપ થઈ ગયું છે, કારણ કે આ જે mavthu છે ને એના કારણે મિત્રો આમ જીવનના લોકોમાં પણ તકલીફ પડી છે અને સાથે જ ખેડૂતોના જીવનમાં પણ ભારે મુશ્કેલી આવી. જ્યાં મિત્રો ખેડૂતોનો પાક છે તે અત્યારે રજળી ગયો છે. ઘણા ખેડૂતોએ તો કપા વીણવાની શરૂઆત પણ કરી નથી. જેણે વીણ્યો છે ને થોડોક, એને તો થોડોક એવો જ વીણ્યો, તેમ છતાં આ વરસાદ પડવાથી કપાસ, મગફળી, સોયાબીન, બાજરો, જુવાર, અનેક વિવિધ પાકો જેવા છે તે પાક બગડી ગયા. હવે આવી વેદના અને આવી પીડા કોને કહેવા જાય? જોવા જઈએ ને તો આ કઠણ પીડા અને ન સહાય એવી વેદના છે ને ખેડૂત એક જ સમજતો હોય. અત્યારે જુઓ તો ગામડે ગામમાં જ્યાં જ્યાં વરસાદે નુકસાન સર્જ્યું ને ત્યાં આવી નુકસાની વર્તાય છે અને આજનો ખેડૂત દુઃખી છે. હવે સરકાર પાસે એ જ અપેક્ષા રાખીએ કે હવે કાંઈક ખેડૂત સામું જોવે અને કાંઈક એના પ્રમાણમાં સહાય થાય ને તો વધારે અનુકૂળ આવે, અને સહાય થાય એ તો પછીની વાત છે, પરંતુ અત્યારે જોવા જેવી એક જ વાત કે આ વરસાદ બંધ થાય તો સારું, કારણ કે આ વરસાદ બંધ નહીં થાય ને તો બહુ એટલે બહુ નુકસાન થશે. અત્યારે અમારા ઘરમાં પણ પાણી ભરાણું છે. ચાલો તમને એ પણ વીડિયો બતાવી અને દેખાડું. અને અત્યારે હું ઉપર ધાબે છું, અત્યારે જે પાણી પ્રવેશું છું ને એ પણ તમને દેખાડું. સૌથી પહેલાં તમને ધાબાના દ્રશ્યો દેખાડી દઉં. તો આશા રાખો તમે બધા મજામાં હશો મિત્રો. હું તો જો અમારે તો આવી પરિસ્થિતિ છે અત્યારે, તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે જુઓ ને તો આ ધાબેથી તમને બધા દ્રશ્યો બતાવવું અને વરસાદ ચાલુ છે અત્યારે એ પણ તમે જુઓ. તો અત્યારે જો આવો વરસાદ ચાલુ છે ને બહુ બહાટી વરસાદ બોલાવે છે. આ વરસાદ ગઈ રાતનો એટલો બધો વરસાદ આવે છે ને કે એની વાત જ ન પૂછો, કારણ કે આવો વરસાદ તો ચોમાસામાં પણ દરમિયાન નથી પડ્યો. તો અત્યારે એટલું બધું નુકસાન છે. અને આ પાણી જુઓ અમારા ઘરમાં પણ અત્યારે આવી ગયું છે હવે. અને આ શેરીમાં જ્યારે એમ કહેવાય ને કે તમારે તો ઘર આંગણે જ ગંગાજી, તો આ ઘર આંગણે જ ગંગાજી છે એવા દ્રશ્યો સર્જાણા. અને તમે જુઓ ને તો આ વરસાદ ફૂલ એટલે ફૂલ આવી રહ્યો છે. અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદ બંધ નથી. તો આવી પરિસ્થિતિ અત્યારે મિત્રો થઈ છે. જોકે અત્યારે પોરબંદર, જુનાગઢ, વેરાવળ, સોમનાથ, દીવ, ઉના, સિમર બધી જગ્યાએ અને લગભગ બોટાદ છે, અમરેલી છે, બધા જ ગામડાઓમાં વરસાદ ધમરોળી નાખ્યું એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. તો તમારા ગામમાં પણ જો આવી રીતે વરસાદ હોય તો એ કોમેન્ટ કરીને જણાવજો કે અમારા ગામમાં પણ આવો વરસાદ જામ્યો છે અત્યારે, બરાબર. તો આવી રીતે જળબંબાકારની પરિસ્થિતિ જોવો તો ઊભી થઈ ગઈ છે ભાઈ. તો હાલો હું તમને જરાક શેરીમાં બતાવું કે શેરીમાં પાણી કેટલું ભરાણું છે અને ઘરમાં કેટલું પાણી આવી ગયું છે. જોકે આગળના અમારા બે બે ઘર છે તે ત્રણ ઘરમાં તો પાણી ઘૂસી જ ગયું છે અંદર. અને વરસાદ અત્યારે ફૂલ તોતિંગ વરસી રહ્યો છે. ચાલો હું તમને તમને નીચે લઈ જાઉં અને ત્યાંથી તમને વરસાદના દ્રશ્યો પણ બતાવું. આ ધાબા ઉપરથી તો સરખો વ્યૂ આવે તો ઠીક છે. હવે જો અહીંયા વરસાદ ફૂલ એટલે ફૂલ આવી રહ્યો છે. હવે આપણે જઈએ છીએ નીચે દાદર ઉતરીને. તો જોઈ લો ભાઈ દર્શક મિત્રો, આ શેરીમાં હું આવી ગયો છું અને અહીંયા પાણી અને વરસાદના કારણે જો બધું ચારેકોર પાણી પાણી થઈ ગયું ભાઈ. આમાં કાંઈ કોઈને હળ ન હુજે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. અને વરસાદ હજી કે મારું કામ ચાલુ છે વરસાદ. આમાં માલ ઢોરનું શું થાય, ખેડૂતોનું શું થાય, પશુ પક્ષીઓ બધા જ ચારેકોર હેરાન થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જોકે અત્યારે હું મારી શેરીમાં ઊભો છું, શેરીમાંથી પાણી આગળના ઘરોમાં પણ ઘૂસી ગયું છે અને આપણે પણ થોડું થોડું ઘૂસતું આવે છે. તો આવીને આવી જ રીતે સતત વરસાદ થતો રહ્યો ને ભાઈ, તો ઘરમાં પાણી આવતા વાર લાગે એમ નથી. અત્યારે જનજીવન ઠપ થઈ ગયું છે. માણસોના, ખેડૂતોની નિરણ પૂળો આ તે માલઢોર માટે બધી બગડી ગઈ. ખેડૂતના પાકો પણ તમામ રજડી પડ્યા છે. તો ભાઈ તમારી બાજુ પણ જો આવી રીતે વરસાદ ચાલુ હોય તો પ્લીઝ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવતા રહેજો. હવે હું તમને આપણી ડેલી છે બાજુ બને તો લઈ જાઉં. ચાલો, વરસાદ તો જોકે ચાલુ જ છે ભાઈ હજી. જુઓ ભાઈ, આપણે આ પાણી અત્યારે ડેલીની અંદર ઘરમાં પ્રવેશી ગયું છે. હવે થોડી જ વાર લાગશે પાણીને આવતા. તો હજી હું તમને આગળ બતાવું શેરીમાં. તો જોઈ લો ભાઈ, આ આખો વ્યૂ બતાવું છું તમને. અને વરસાદ બહબાટી બોલાવે છે. આ તમે જુઓ, પાણી પાણી ચારે કોર ભાઈ, ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા બધા. એટલે જુઓ ભાઈ, આ પરિસ્થિતિ અત્યારે હાલ આપણી આવી છે. તો ભાઈ તમારા વિસ્તારમાં પણ મને ખબર છે કે આખા ગુજરાતમાં મોસ્ટ ઓફ ગુજરાતની બહાર પણ વરસાદ ચાલુ છે. તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવતા રહેજો મારા વાલા. તો આવી રીતે વરસાદ અવિરતપણે ચાલુ છે. અને વધુ વિશેષમાં તો કાંઈ નહીં, પરંતુ ભગવાનને એટલે જ પ્રાર્થના કરે કે મારા વાલા હવે ખમૈયા કરી જાય ને તો વધારે પડતે સારું. કારણ કે હવે કપાસ અને ખેડૂતમાં તમામ પાકો તો બરબાદ થઈ ગયા, પણ હવે માલઢોરની વાહે થોડું ઘણું વધે ને એવું રહેવા દે તો પણ વધારે સારું. તો મિત્રો આજનો વ્લોગ નાનો એવો જ બનાવ્યો છે વરસાદને કારણે. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન, જય કિસાન.